હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the digital ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફોરેસ્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખુશીનો લહેર છે કે ફોરેસ્ટના આજે નવા RR બહાર પાડવામાં આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે ફોરેસ્ટના નવા RR બહાર પાડવામાં આવ્યા છે. તો આપણે તેના વધારે સમય ના લેતા તે RR વિશે વાત કરવામાં આવે તો પહેલાં લેખિત પરીક્ષા લેવામાં આવશે, પછી ફિઝિકલ આવશે. જે પહેલાં મેથડ હતી એ જ મેથડ છે કે પહેલાં લેખિત પરીક્ષા આવશે, લેખિત પરીક્ષાના મેરિટના આધારે પછી ફિઝિકલ આવશે. લેખિત પરીક્ષા MCQ પદ્ધતિ દ્વારા જ લેવાશે, જેમાં 100 પ્રશ્નો હશે, એક પ્રશ્નના 2 ગુણ હશે, તેથી કુલ માર્ક્સ થશે 200 માર્ક્સ. જેવી રીતે એક પ્રશ્નના 2 ગુણ અને 100 પ્રશ્નો હશે અને ટોટલ પેપર થશે 200 માર્ક્સનું. લેખિત પરીક્ષામાં પાસ થયેલા જગ્યાના 15 ગણા ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવવાના. આ RRમાં એવું કહેવામાં આવ્યું છે કે લેખિત પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થશે જગ્યાના આધારે, એમાં જગ્યાના 15 ગણા ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવવામાં આવશે. જેટલાને જગ્યા પડી હશે એના 15 ગણા વધારે ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવવામાં આવશે. બીજી જો વાત કરવા જઈએ તો ફોરેસ્ટની ભરતી એ GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ લેવામાં આવશે. જે પહેલાં પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જ લીધી હતી અને આ વખતે પણ જ્યારે પણ ભરતી આવે ત્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જ આ ભરતીનું આયોજન કરશે. વેટિંગ લિસ્ટ દરેક વર્ગમાં 20% રહેશે, એટલે કે જ્યારે વેટિંગ લિસ્ટનું હોય છે કે ભરતી પૂરી થાય ત્યારે વેટિંગમાં અમુક ઉમેદવારો રહેતા હોય છે, એ 20% દરેક કેટેગરી વાઇઝ હશે. OBC છે કે અલગ અલગ SC ST, એમાં 20% જ રહેશે દરેકનું કેટેગરી વાઇઝ. સિલેબસ ઉપર નજર કરીએ તો જનરલ નોલેજ 25%, સામાન્ય ગણિત 12.5%, ગુજરાતી ભાષા 12.5%. ગુજરાતી ભાષા જ લખી છે આમણે, બીજું કંઈ અંદર ઉકેલ કરેલો નથી, ખાલી ગુજરાતી ભાષા જ લખી છે. 12.5% સામાન્ય ગણિત અને ગુજરાતી ભાષા 12.5%, એટલે એ બે જો જોડીએ તો 25% એ થાય છે. જનરલ નોલેજ 25%, એટલે 25 25 50%. પર્યાવરણ અને ઇકોલોજીના વિષયો, પર્યાવરણ અને ઇકોલોજીના વિષયો એ 50% આપ્યા છે, એટલે 50% પેલા ત્રણ વિષયો અને 50% ઇકોલોજી અને પર્યાવરણના વિષયો, એવી રીતે 100% રહેશે સિલેબસ રહેશે. ફિઝિકલ ટેસ્ટમાં જોવા જઈએ તો કોઈ પણ બદલાવ કરવામાં આવ્યો નથી. ઘણા વિદ્યાર્થીઓના મેસેજ આવતા હતા કે ફિઝિકલ ટેસ્ટમાં શું બદલાવ કર્યો છે, શું RRમાં ફિઝિકલ બદલાવ્યું છે? ના, ખાલી લેખિત પદ્ધતિમાં જ ઉમેર વધાર કરવામાં આવ્યો છે. એમાં જે વિષયોની અંદર મને એવું લાગે છે કે વિષયો અદલા બદલી કરવામાં આવી છે.
બાકી કોઈ એવું કહેતું હોય કે ફિઝિકલ, તો ફિઝિકલની અંદર કોઈ પણ જાતનો બદલાવ કરવામાં આવ્યો નથી. જે પહેલાં હતો એ જ ફિઝિકલની અંદર એ જ ટાઈપનું એ જ રૂટિન રહેશે. આમાં કોઈ ટાઈપનો બદલાવ કરવામાં આવ્યો નથી. તો ફરીથી ફિઝિકલ ઉપર જો આપણે એક નજર નાખવા જઈએ તો ફિઝિકલ ટેસ્ટમાં દોડ આવશે. પ્રથમ દોડ હોય છે 1600 મીટરની છોકરાઓ માટે, જે 6 મિનિટની અંદર પૂરી કરવાની હોય છે. જે મેલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 1600 મીટર 6 મિનિટની અંદર પૂરી કરવાની હોય છે અને છોકરીઓને 800 મીટર એ 4 મિનિટની અંદર પૂરી કરવાની હોય છે. અને એક્સ સર્વિસમેન, જો છોકરાઓની અંદર એક્સ સર્વિસમેન હશે તો 1600 મીટર દોડ એ 6.5 મિનિટની પૂરી કરવાની હશે અને લેડીઝની અંદર જો કોઈ એક્સ સર્વિસમેન હશે તો 4.5 મિનિટની અંદર દોડ પૂરી કરવાની હશે 800 મીટર. બીજું, જો છોકરાઓની અંદર વાત કરવા જઈએ તો લાંબો કૂદકો 15 ફૂટ, ઊંચો કૂદકો 4 ફૂટ 3 ઇંચ, પુલઅપ્સ 8 રહેશે, રસ્સાચડ 18 ફૂટ, જે આપણને બહુ જ હેરાન કરતો હોય, જે આપણી આશાઓ ઉપર તહેસ નહેસ કરી નાખતો હોય, જે આપણો જુનૂન તોડતો હોય એવો રસ્સો બદલાયો જ નથી. ઘણા એવું કહેતા હતા કે રસ્સો બદલાઈ જાય, રસ્સો નીકળી જાય, કાં તો રસ્સો થોડો ઓછો કરે તો બહુ સારું, પણ રસ્સો બદલાવવામાં આવ્યો જ નથી. રસ્સો જે હતો એનો એ જ છે. 18 ફૂટ રસ્સો ચડ રહેશે. અને લેડીઝ કેટેગરીમાં તો આ બધું હોતું જ નથી. ઊંચી કૂદ I think હોય છે અને પુલઅપ્સ ને એ બધું છે. બાકી બીજો કોઈ લાંબો બદલાવ કરવામાં આવ્યો નથી. અને આવી જ અપડેટ માટે જોતા રહો the digital Gujarat અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Thank you, thank you.